શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. સંતોષી માનું વ્રત ગમે તે શુક્રવારથી લેવાય છે. વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ એક કળશમાં સ્વચ્છ જળ ભરી તેના ઉપર વાટકી રાખી તેમાં ગોળ ચણા રાખવા. ત્યારબાદ સંતોષી માના નામનો દીવો કરી માની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ ચણા રાખવા. વાર્તા સાંભળતી વખતે મનમાં જય સંતોષીમાં બોલવું. વાર્તા પૂરી થયે હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને વાટકામાંના ગોળ ચણા સર્વેને પ્રસાદ તરીકે વહેંચી દેવા. સંતોષી માતાની વ્રતકથા છે. એક ગામમાં એક ડોશી રહેતી હતી. તેના સાત દીકરા હતા. સાતે દીકરાને પરણાવી દીધેલા. ઘરમાં રૂમઝૂમ કરતી સાતે વહુઓ ફરતી હતી. આ ડોશીને છ દીકરા વહાલા અને સાતમો સૌથી નાનો અણગમતો હતો. તેનું નામ ગોવિંદ હતું. ડોશીએ દીકરાને સારી રીતે જમાડે અને જવું સાતમા દીકરાને આપે. સાતમા દીકરાની વહુ આ બધું જોયા કરે અને મનમાં બળ્યા કરે. એક દિવસ તેણે પોતાના પતિને એકાંતમાં કહ્યું કે તમને એક વાત કહેવી છે, પરંતુ કહેતા મારી જીભ ઉપડતી નથી. ત્યારે ગોવિંદે કહ્યું, તું જે હોય તે મને સત્ય વાત કર, તને મારા સમ છે. ત્યારે ગોમતીએ કહ્યું કે બા તમને બધું હેઠું જૂઠું જમાડે છે તે મારાથી જોવાતું નથી. ત્યારે ગોવિંદે કહ્યું, જા જા ગાંડી, બા તે વળી એવું કરતી હશે? ત્યારે ગોમતીએ કહ્યું, હવે તો તમને નજરો નજર બતાવું. એવામાં તહેવારોના દિવસો આવ્યા. તેથી ઘરમાં જાત જાતની રસોઈ બની, ભાત ભાતના પકવાન બન્યા. તેથી છએ દીકરાને સારી રીતે જમાડે છે. આ બધું નાનો ગોવિંદ બાજુના ઓરડામાં છુપાઈને જોઈ રહ્યો હતો. છ દીકરાઓ જમીને ઉઠ્યા બાદ વધ્યું ઘટ્યું એક થાળીમાં ભેગું કરી એ ગોવિંદને કહ્યું, ચાલ બેટા જમી લે. ત્યારે માનો જીવ ન દુભાય તેથી ગોવિંદે કહ્યું કે માં, મારું શરીર સારું નથી, મારે ખાવું નથી. આમ કહ્યું તેથી પત્ની વાડામાં છાણા થાપવા ગઈ હતી. તેની પાછળ ગયો અને કહ્યું કે તારી વાત સાચી છે, હવે બહુ નસીબ અજમાવવું જોઈએ. જ્યારે ભગવાન બે પૈસા આપે અરે પાછો આવીશ, માટે તું મને રજા આપ. ત્યારે ગોમતીએ કહ્યું, તમે જાઓ, પરંતુ કંઈક નિશાની આપતા જાઓ. ત્યારે ગોવિંદે આંગળીની વીંટી ઉતારી ગોમતીને આપતા કહ્યું, તું મને તારી કંઈક નિશાની આપ. ત્યારે ગોમતી બોલી, મારી પાસે આપવા જેવું શું છે? પણ આ લો, મારા જમણા હાથનો થાપો તમારા અંગરખા ઉપર પાડું છું. એમ કહી તે છાણવાળો હાથનો પંજો અંગરખા ઉપર થાપ્યો અને કહ્યું, ભગવાન તમારી રક્ષા કરે, તમારે મારી ચિંતા કરવી નહીં. પછી ગોવિંદ પોતાની મા પાસે આવીને કહે છે, બા, હું બહાર ગામ નસીબ અજમાવા જાઉં છું. ત્યારે ડોશીએ કહ્યું, કાલ જતો હોય તો આજની જા, આજ જતો હોય તો હમણાં જા. આ સાંભળી ગોવિંદને ખૂબ જ દુઃખ લાગ્યું. તે પોતાનું નસીબ અજમાવવા ચાલી નીકળ્યો. એક પછી એક ગામ વટાવતો તે એક મોટા શહેરમાં આવ્યો અને એક શેઠની દુકાને જઈ કહેવા લાગ્યો કે મને નોકરીએ રાખશો? ત્યારે કોઈ પૂર્વ ભવની લેણી દેણીને લીધે શેઠે તેના ઉપર દયા આવી અને ગોવિંદને નોકરીએ રાખી લીધો. તેની કામ કરવાની ધગશ જોઈ શેઠે તેને પેઢીનો મુનીમ બનાવ્યો. થોડા સમય બાદ તેનું કામ, મહેનત અને સચ્ચાઈ જોઈ પોતાની પેઢીની ભાગીદાર બનાવ્યો. ગોવિંદ શહેરમાં સુખરૂપ રહેવા લાગ્યો. જ્યારે આ બાજુ ગોમતીની દશા દિવસે દિવસે બગડતી જતી હતી. તેના સાસુ આખો દિવસ કામ કરાવે, લાકડા કાપવા મોકલે, વાસણ મંજાવે, છાણા વીણવા મોકલે, ઘરનું બધું કામ તેના માથે, ખાવામાં ચણામણનો રોટલો અને ભાંગેલા ઢીબડા પાણી આપે. આ બધું ગોમતી મૂંગા મોઢે સહન કરતી દિવસો વિતાવતી. એક દિવસ ગોમતી જંગલમાં લાકડા વીણવા ગઈ હતી. ત્યાં કેટલીક સ્ત્રીઓ પૂજા કરતી જોઈ અને તેને ત્યાં જઈ કહ્યું કે બેન, તમે આ કયું વ્રત કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, બહેન, અમે સંતોષી માતાનું વ્રત કરીએ છીએ. ત્યારે ગોમતીએ કહ્યું, વ્રત સી રીતે થાય અને વ્રત કરવાથી શું વળે? ત્યાંથી બીજી સ્ત્રીઓએ કહ્યું, બહેન, આ વ્રત ગમે તે શુક્રવારથી લઈ શકાય. આ વ્રતમાં પાંચથી સવા નાના, સવા પાંચ આનાના, સવા રૂપિયાના જેવી આપણી શક્તિ હોય તેવા ચણા લાવવા. શુક્રવારે વહેલા ઉઠી નાહી ધોઈ માં સંતોષી માની મૂર્તિ કે છબીનું પાટલા ઉપર સ્થાપન કરવું.
એક જળ ભરેલો કળશ લઈ તેના ઉપર વાટકામાં ગોળ ચણા મૂકવા અને મારતી મૂર્તિ સામે ઘીનો દીવો કરી હાથમાં ગોળ ચણા રાખી વાર્તા કરવી. વાર્તા કરતી વખતે સંતોષી માનું રટણ મનમાં કર્યા કરવું. વાર્તા સાંભળ્યા બાદ આરતી ઉતારી થાળ કરવો. ત્યારબાદ કળશમાંના જળને ઘરમાં ચારેય બાજુ છાંટવો ને વધેલા જળને તુલસી ક્યારામાં રેડી દેવું અને હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા ને વાટકાના ગોળ ચણા સર્વેને પ્રસાદ તરીકે વહેંચી દેવા. આ વ્રત કરનારે એક જ વખત ભોજન કરવું, ખટાશ ખાવી નહીં. આ રીતે વ્રત કરવાથી માની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. આ વ્રત ત્રણ દિવસે, ત્રણ અઠવાડિયે, ત્રણ માસે અથવા ત્રણ વર્ષે ફળે છે. ઉજવણામાં સવા શેર લોટની ઘીમાં તળેલી મોળી પૂરી અથવા મોળા ખાજા અને વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક બનાવવું. આ બધું આઠ બાળકોને બોલી બોલાવી જમાડી દેવું. કુટુંબના બાળકો હોય તો વધારે સારું ને કુટુંબના ન હોય તો આડોશી પાડોશી કે બ્રાહ્મણોના બાળકો પણ ચાલે. બાળકોને જમાડ્યા પછી દક્ષિણામાં રોકડ રકમ આપવી નહીં, પરંતુ ફળફળાદી આપી બાળકોને વિદાય કરવા. ઉજવણાના દિવસે ઘરમાં કોઈ ખટાશ ખાવી નહીં. આ વ્રત કરનારથી નિર્ધનને ધન મળે, વાંજિયાને પુત્ર મળે, કુંવારી કન્યાને મનગમતો પતિ મળે અને જેનો પતિ પરદેશ ગયો હોય તે ક્ષેમ કુશળ પાછો આવે. આ સાંભળી ગોમતીએ વ્રત કરવાનો નિશ્ચય કર્યો અને ગામમાં જઈ લાકડાનો ભારો વેચી તેના પૈસામાંથી ગોળચણા લઈ ઘરે આવી માનો દીવો કરી પ્રાર્થના કરવા લાગી. માં, હું તો તારી બધુંય દીકરી કહેવાઉં. માં, તારી ગરીબ દીકરી ઉપર દયા કરજે. માં, મારું દુઃખ તો તમે જાણો છો. માં, એમાં તને શું કહેવાનું હોય? આમ મા પાસે પોતાના દુઃખની વાત કરતી હતી. આથી સંતોષી માને તેના ઉપર દયા આવી અને તે જ દિવસે ગોવિંદને ક્ષેમ કુશળતાનો ગોમતી ઉપર પત્ર આવ્યો. ત્રીજા શુક્રવારે તો ગોવિંદ ગોમતી ઉપર પૈસા મોકલ્યા. આ જોઈ જેઠાણીઓને ખૂબ જ ઈર્ષા આવી. તે ગોમતીને ચીડવવા લાગી. હવે તો ભાઈએ વહુ ઉપર કાગળ લખ્યા અને પૈસા મોકલ્યા, હવે તો વહુ મહેલે ચડીને બેસશે. આ સાંભળી ગોમતી ખૂબ જ દુઃખ આવ્યું. તે માના મંદિરે જઈ માના ચરણોમાં આળોટી માને કહેવા લાગી, માં, મેં તને પૈસા વિશે ક્યારે કહ્યું હતું? મારે તો મારા સૌભાગ્યનો આધાર જોઈએ છે. ત્યારે મા બોલી, દીકરી, રડ નહીં. તારો પતિ દિવસોમાં કમાઈ ઘરે પાછો આવશે, ચિંતા કરીશ નહીં. આ સાંભળી ગોમતી હર્ષથી ગાંડી થઈ માના ચરણોમાં નમન કરી પોતાના ઘેર આવી.
માં વિચાર કરે છે કે ગોમતીને વચન તો આપ્યું, પણ ગોવિંદ ઘરે આવશે સી રીતે? તે તો વૈભવમાં રચ્યો પચ્યો રહે છે, તેની પત્નીને યાદ પણ કરતો નથી. પછી માતાજીએ રાતે સ્વપ્નમાં ગોવિંદને કહ્યું, ગોવિંદ, ઊંઘે છે કે જાગે છે? ગોવિંદે કહ્યું, જાગું છું. ત્યારે માતાજીએ કહ્યું, તારે કોઈ સગું છે કે નહીં? ગોવિંદે કહ્યું, સગું છે એટલે તો પત્ર લખ્યો અને પૈસા મોકલ્યા. ત્યારે માતાજીએ કહ્યું, તેને પૈસાની જરૂર નથી, તારી જરૂર છે. જલ્દી ઘરે જા, તેને તારા મા બાપ ખૂબ દુઃખી દે છે. માતાની વાત સાંભળી ગોવિંદે કહ્યું, માં, ઘરે સી રીતે જવું? અહીંયા તો મારે લેવડ દેવડ ઘણી છે, તે મૂકીને કેમ જાઉં? ત્યારે મા બોલ્યા કે સવારે ઉઠી નાહી ધોઈ દુકાને જઈ મા સંતોષીના નામનો દીવો કરજે, તેથી લેણા લેણદારોનું લેણું લઈ જશે અને દેવાદારો રકમ ભરપાઈ કરી જશે. બોલ, કરીશ ને? હા માં. પછી ઘર જજે. સવારે ઉઠી શેઠને સ્વપ્નની વાત કરી. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ દુકાને જઈ સંતોષી માના નામનો દીવો કરી પેઢીએ બેઠો. દેણદારો દેવું ભરી ગયા, લેણદારો પોતાની નીકળતી રકમ લઈ ગયા. પછી શેઠ પાસે જઈ રજા માગી ત્યારે શેઠે ખુશીથી રજા આપી અને શેઠે તેને ખૂબ ધન જર જવાહરાત આપી વિદાય કર્યો. ગોવિંદ પોતાને ગામ તરફ જવા રવાના થયો. આ બાજુ ગોમતી માના મંદિરમાં આવી મા સામે આરોટી કહેવા લાગી, મા, મારી ધીરજનો અંત આવ્યો છે. ત્યારે માએ કહ્યું, દીકરી, આજે તારો પતિ પરદેશથી કમાઈ ઘેર પાછો આવી રહ્યો છે. તું લાકડાની ત્રણ ભાર લઈ આવ. તેમાંથી એક નદી કિનારે મૂકજે, બીજી મારા મંદિરે મૂકજે અને ત્રીજી ભારી તારા પતિ ઘેર આવ્યા પછી લઈ જજે. તારી સાસુમાને કહેજે, સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચણામણની ભાખરી દો અને ભાંગેલી ટીમમાં પાણી દો. આ સાંભળી તારો વર તારા ઉપર મોહિત થઈ જશે. ગોમતી આ સાંભળી ગાંડી ગાંડી થઈ ગઈ અને જલ્દી લાકડાની ત્રણ ભારી લઈ આવી. એક માના મંદિરે મૂકી, બીજી નદીના કિનારે મૂકી, ત્રીજી ભારી લઈ પોતાના ઘરે ગઈ. ગોમતી ઘરે ગઈ ત્યારે તો તેનો પતિ હિંડોળા ખાટે બેઠો હતો. ગોમતીએ તો આંગણામાં જઈ લાકડાનો ભારો નાખીને કહ્યું, સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, કણી ભાખરી દો અને ભાંગેલી ટીમમાં પાણી દો. આ સાંભળી ગોવિંદ ઊભો થઈ ગયો અને કહ્યું કે તારી આવી શા કોણે કરી? ત્યારે તેની માતાએ કહ્યું, જોને દીકરા, અમને વગોવતા ખાતર તારી વહુ કેવું બોલે છે. ત્યારે ગોવિંદ કે, આ તો તમે રોજ તેને ફૂલે પૂજતા હશો. ક્યાં હું હતો? ચારનું શરીર અને ક્યાં આ હાડકાનો માળો? મા, મારે તમારા સાથે રહેવું નથી, હવે હું જુદો રહીશ. આમ કહી ગોવિંદ પોતાની પત્ની સાથે જુદું મકાન લઈ રહેવા લાગ્યો. એક દિવસ ગોમતીએ પોતાના પતિને કહ્યું, મારે મા સંતોષીનું વ્રત છે. મને સંતોષી માનું વ્રત ફળ્યું જેથી તમે મને મળ્યા. આ ગોવિંદે કહ્યું, મા મને સ્વપ્નમાં આવ્યા અને મારી આંખો ઉઘાડી. ગોમતીએ કહ્યું, મારે વ્રત કરવા જવું છે. ગોવિંદે કહ્યું, ખુશીથી ઉજવજે. તે હરખાતી એણીના ઘરે ગઈ. કહેવા લાગી, ભાભી, ભાભી, કાલે છાને મારે ઘેર જમવા મોકલજો. જેઠાણીએ કહ્યું કે શું છે? ત્યારે ગોમતીએ કહ્યું કે મારે સંતોષી માનું વ્રત ઉજવવું છે. જેઠાણીઓએ કહ્યું, ભલે, આ છોકરાઓ જમવા આવશે, પણ કહે તો ખરા પ્રસાદમાં તો શું બનાવવાની છે? ત્યારે ગોમતીએ કહ્યું, માના નિવેદમાં ખટાશ ખવાય નહીં. ખીર ખાજા અથવા મોળી પૂરી અને ચણાનું શાક બનાવવાનું છે, તો જરૂરથી બાળકોને મોકલજો. ગોમતીના ગયા પછી જેઠાણીઓએ પોતાના બાળકોને કહ્યું કે દેરાણીના ઘરે જમવા જાઓ ત્યારે જમતી વખતે ખટાશ માગજો. ખટાશ ન આપે તો વાપરવા પૈસા માગજો અને પૈસામાંથી નાસ લઈ ખટાશ લઈ તેના ઘરમાં બેસી જજો. છોકરાઓએ કહ્યું, આ અર્થે એમ જ કરીશું. છોકરાઓ કાકીના ઘેર જમવા ગયા. જમતા જમતા કહ્યું, કાકી, કંઈક ખાટું ખાવા આપો ને, આવા મોડા ખાજા તો નથી ભાવતા. ત્યારે ગોમતીએ કહ્યું કે આ તો માનો પ્રસાદ છે, ખાટું ન ખવાય. ત્યારે છોકરાઓ બોલ્યા, તો અમને વાપરવા પૈસા આપો. ત્યારે ગોમતીએ બધા છોકરાઓને વાપરવા પૈસા આપ્યા. પછી છોકરાઓએ ખાધું ન ખાધું કરી ગાંધીને ત્યાંથી કાતરા લાવી તેના ઘરમાં બેસીને ખાધા. આથી સંતોષીમાં કોપાયમાન થયા અને ગોવિંદને રાજદરબારમાંથી તેડું આવ્યું. ગોવિંદને પકડીને લઈ ગયા. ત્યારે જેઠાણીઓ કહેવા લાગી કે ભાઈ સાહેબ કોઈને તીને પૈસા દેવા થઈ આવ્યા છે અને હવે ખબર પડશે. આ સાંભળી ગોમતી ઘેડી અને માના ચરણોમાં આળોટવા લાગી. મા, તે આ શું કર્યું? મારું સુખ તે કેમ છીનવી લીધું? ત્યારે માએ કહ્યું કે તે ઉજવણા વખતે છોકરાઓને ખટાશ કેમ આપી? ત્યારે ગોમતી બોલી, મા, મેં નથી આપી, પણ છોકરાઓએ તેમની જાતે લઈને ખાધી છે. મા, મારી ઉપર દયા કર, મારા પતિને છોડાવો. મારા છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. હું તમારું વ્રત બીજી વાર ઉજવીશ. માએ કહ્યું, જા, તારો પતિ રાજદરબારમાંથી સન્માન સાથે રાજાની આપેલી ભેટ લઈ આવશે.
આ બાજુ રાજદરબારમાં ગોવિંદ પણ સંતોષીમાના નામનું રટણ કર્યા કરતો હતો. તેથી માતાજી તેમની વહારે આવ્યા અને તેને પણ સન્માન સાથે ઘેર મોકલ્યો. બંને પતિ પત્ની રસ્તામાં જ મળ્યા. ઘેર આવી ગોમતીએ કહ્યું કે રાજાએ શું કહ્યું? ગોવિંદ બોલ્યો, પહેલાં તો મારા ઉપર ચોરીનો આરોપ મૂક્યો, પછી મેં મારી બધી વાત કરી સંભળાવી એટલે રાજાએ મને શાબાશી આપી હીરાજડિત વીંટી ભેટમાં આપી. આ સાંભળી જેઠાણીઓના મોઢા કાળા મેસ થઈ ગયા. બીજી વાર શુક્રવાર આવ્યો. બીજી વાર ઉજવણું કરવાનું નક્કી કર્યું. તે જેઠાણીઓના ઘરે ગઈ. જેઠાણીઓને કહ્યું કે છોકરાઓને કંઈ પ્રકાશ આપે તો મોકલીએ. આ છોકરાઓ કોળા ખાજા નથી ભાવતા. તો કાંઈ નહીં, હું બીજાને બોલાવીને વ્રત ઉજવીશ. પછી ઘેર આવી આઠ બ્રાહ્મણના બાળકોને જમાડી વ્રત ઉજવ્યું. આથી માં સંતોષી પ્રસન્ન થયા. દિવસો જતાં ગોમતીને સારા દિવસો રહ્યા. પૂરા નવ માસે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. તેની ખોટ માતાજીએ પૂરી કરી. સવા મહિને નાહી ધોઈ પોતાના પુત્રને લઈ માને મંદિર ગઈ. માના ચરણોમાં પાડી માને કહ્યું, મા, અમને આશીર્વાદ આપો, અમે સુખ શાંતિ અને સંતોષથી રહીએ અને સદા તારી ભક્તિ કરતા રહીએ. ત્યારે માતાએ કહ્યું, હું કોઈ દિવસ તારે ઘેર આવીશ, દર્શન આપીશ, પણ માએ ઓળખાણમાં ભૂલ ન કરતી હો. એક દિવસ એક ડોશી ગોળ ચણાનું ગંધાતું મોઢું અને માખો બાલો બબાડા પાડતી આવી. આ જોઈ સાસુએ કહ્યું, વહુઓ, છોકરાઓને ઘરમાં પૂરી દે, કોઈ ડાકણ જેવી આવી છે. આ સાંભળીને ગોવિંદ વહુ બહાર આવી. તે માને ઓળખી ગઈ. તેણે માતાજી ઉપર પોતાનો પુત્ર ફેંક્યો. માએ બંને હાથમાં બાળકને ઝીલી લીધો અને રમાડીને આશીર્વાદ આપ્યા અને ચાલ્યા ગયા. જ્યારે માતાજી ગયા ત્યારે આજુબાજુ તેજસ્વી પ્રકાશ રેલાયો. પછી ગોમતીએ સાસુને કહ્યું, આ તો સંતોષીમાં આપણને દર્શન આપવા આવ્યા હતા. આ સાંભળી સાસુ અને બધી જેઠાણી પસ્તાવા લાગી અને પોતાની ભૂલની માફી માગી. પછી બધા સંપીને રહેવા લાગ્યા. જય સંતોષીમાં જેવા ગોમતીને ફળ્યા તેવા વ્રત કરનાર, વ્રત સાંભળનાર સર્વેને ફળજો. દરેકની મનોકામના પૂર્ણ કરજો. જય સંતોષીમાં. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.